Welcome to Kathiyawadi Bites. હું છું ધાત્રી અને આજે બનાવી રહી છું કાચી કેરીનું શરબત, જેને આમ પન્ના પણ કહેવામાં આવે છે અને કાચી કેરીનો બાફલો પણ કહેવામાં આવે છે. નામ અલગ પણ વસ્તુ એક જ. તો અહીંયા કાચી કેરીનું શરબત બનાવવા માટે મેં કાચી કેરી લીધી છે. તો કાચી કેરીને વચ્ચેથી આ રીતે કટ કરી દેવાની છે. કટ કરી એનો જે ઉપરનો ડીટિયાવાળો ભાગ હોય એને કાઢી લેવાનો છે અને વચ્ચે જે ગોટલી હોય તો ગોટલીના ભાગને પણ કાઢી દેવાનો છે. અને હવે મીડિયમ સાઇઝના કટકા કરી લેવાના છે અને પછી કુકરમાં નાખી દેવાના છે. તો અહીંયા મેં આ દેખાઈ રહી છે એવી બે અને બાસ્કેટમાં છે એવી ત્રણ નાની કેરી લીધી છે. હવે કુકરમાં પાણી છે એ આપણે તળિયું ડૂબે એટલું જ નાખવાનું છે. કેરી ડૂબડૂબા થઈ જાય એટલું બધું પાણી નથી નાખવાનું. તો જો બસ આ રીતે તળિયું ડૂબી જાય સરસથી અને આપણે ચાર સીટી કરવાની છે, તો બળી ન જવું જોઈએ, એટલે બસ આટલું જ પાણી આપણે નાખવાનું છે કે ચાર સીટી સરસથી આપણે થઈ જાય. તો હવે આને મીડિયમ તાપ પર ચાર સીટી કરી દેવાની છે અને પછી કુકર ઠંડુ થઈ જાય એટલે આપણે ખોલીને જોઈ લેવાનું છે. તો આપણી કેરી છે એ ખૂબ સરસથી બફાઈ ગઈ છે. તો હવે કેરી બફાઈ ગઈ છે અને જો પાણી પણ નથી રહ્યું, પણ એકદમ જ્યુસી જ્યુસી કેરી દેખાઈ રહી છે, એકદમ જ સરસથી બફાઈ ગઈ છે. તો હવે આમાં હું ગોળ નાખું છું. તો ગોળ અહીંયા મેં એક વાટકો લીધો છે, એક મોટો વાટકો. તો રેશિયો એમ કે છે કે જેટલી કેરી લીધી હોય એનાથી સવાથી દોઢ ગણો ગોળ કે ખાંડ, તમે જે પણ ગળપણ વાપરતા હોય એ સવાથી દોઢ ગણો વાપરવાનું. પણ હું અહીંયા ઇક્વલ પ્રપોર્શન એટલે જેટલી કેરી છે એટલો જ ગોળ નાખી રહી છું, કારણ કે મને એકદમ ગળ્યું ગળ્યું નથી જોઈતું શરબત. શરબત છે એ ખાટું મીઠું સરસ, જેમાં કાચી કેરીનો ફ્લેવર વધારે આવવો જોઈએ, ગળપણનો ઓછો. ગોળ અને ખાંડનો સ્વાદ ઓછો આવે અને કાચી કેરીનો વધારે આવે એ રીતે શરબત બનાવવાનું છે. તો હવે અહીંયા ગોળ છે, તો ગોળને અને કેરીને સરસથી આપણે બ્લેન્ડરથી મિક્સ કરી દેવાનું છે, એકદમ જ સરસથી. હવે અહીંયા મેં કટકા કર્યા છે, તો તમે આખી કેરી પણ મૂકી શકો છો. આખી કેરીને પણ આ જ રીતે બાફી પછી એને છાલ કાઢી મિક્સરમાં એડ કરી દેવાનું. હવે અહીંયા હું લાલ મરચું પાવડર એક આખી ચમચી ભરીને શેકેલું જીરું અને સંચળ પાવડર ઉમેરી રહી છું. મેં અહીંયા ખાલી ત્રણ જ મસાલા એડ કર્યા છે સ્વાદ માટે. આમાં આદું પણ ઉમેરી શકાય છે, એક લીલું મરચું પણ એડ કરી શકાય છે અને ફુદીનાના પાન પણ એડ કરી શકાય છે, વરિયાળી પણ એડ કરી શકાય છે. પણ આ ત્રણ મસાલા છે એ ઓથેન્ટિક આમ આમ પન્ના એટલે કે કાચી કેરીનું શરબત ઓથેન્ટિક બનાવશે, એટલે હું ફક્ત આ જ મસાલા વાપરી રહી છું. હવે અહીંયા આપણો પલ્પ છે શરબતનો, એને ગળવો પડશે. એના બે કારણ છે. એક તો મેં છાલ છે એ કાઢી નથી એટલા માટે, અને બીજું કે કેરીમાં ઘણી વખત રેસા હોય છે. તો છાલમાં પણ બે વસ્તુ અલગ અલગ આવે છે કે મારી કેરી છે એ ફળિયાની જ છે, દવા વગરની છે અને સારી છે, તો છાલથી કોઈ દિવસ કડછું બન્યું નથી. પણ જો તમને એવું લાગે કે છાલ ઉપરની સારી નથી કે છાલથી કડછું થઈ જશે, તો છાલ છે એને કાઢી લેવી. તો હવે આ રીતે આપણો સરસ પલ્પ છે શરબતનો એ બની ગયો છે. તો આ થીક જ થશે, કારણ કે આપણે બહુ પાણી એમાં એડ નથી કર્યું, જેથી એની સેલ્ફ લાઈફ છે એ એકદમ જ વધી જાય. તો હવે આપણે આ પલ્પને, આપણા શરબતના સિરપને એરટાઈટ બોટલમાં ભરી લેવાનું છે. તો હવે અહીંયા ખાંડથી પણ બની શકે છે. તો ખાંડ છે એની ચાસણી કરી આપણે જે આ પલ્પ રેડી કર્યો છે બાફીને કુકરમાં, એ એમાં એડ કરીને પણ બની શકે. પણ ગોળથી બનાવીએ તો એના બેનિફિટ આપણા શરીરને વધારે મળે, એટલા માટે મેં અહીંયા ગોળથી બનાવ્યું છે અને મારા ઘરે ગોળથી જ હું બનાવું છું, ખાંડથી આ શરબત નથી બનાવતી. તો હવે શરબત બનાવવા માટે આપણે જે સિરપ બનાવ્યું છે તો એને ગ્લાસમાં નાખી એમાં ઠંડુ પાણી એડ કરવાનું છે અને હલાવી લેવાનું છે, એટલે એકદમ જ સરસ ટેસ્ટી શરબત તૈયાર થઈ જશે. આ શરબત છે એનામાં બહુ બધા વિટામિન્સ હોય છે, minerals હોય છે, antioxidants હોય છે. આપણી આંખ માટે પણ સારું છે, આપણા પાચન માટે પણ સારું છે, આપણી હાર્ટની હેલ્થ માટે પણ એટલું સારું છે, ઇમ્યુનિટી માટે પણ સારું છે. તો ઉનાળામાં આ શરબત રોજ પીવો અને સારી સેહત બનાવો અને શરીરને ઠંડુ રાખો. તો આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો. Thank you.